નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કાના મતદાનની. તો આજે પાંચમા તબક્કાનું મતદાન છે અને આ મતદાનમાં આજના તબક્કામાં 49 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે, જેમાં મહારાષ્ટ્રની 13 બેઠકો છે, યુપીની 14 છે, પશ્ચિમ બંગાળની 7 બેઠકો પર આજે મતદાન થઈ રહ્યું છે, બિહારની 5, ઝારખંડની 3, ઓડિશાની 5 બેઠકો પર આજે મતદાન થઈ રહ્યું છે અને આવી રીતે 49 બેઠકો પર આજે 695 ઉમેદવારો ચૂંટણીમાં મેદાનમાં છે અને ઘણી મહત્વની બેઠકો પર છે આજે મતદાન. આ 49 બેઠકોમાંથી એવી ઘણી બેઠકો છે કે જે બેઠકો પહેલેથી ચર્ચામાં રહી છે, ક્યાંક ચૂંટણીના મુદ્દાના કારણે ચર્ચામાં છે, તો ક્યાંક ઉમેદવારની પસંદગીને લઈને ચર્ચામાં છે, તો ક્યાંક ભાજપના જે ઉમેદવાર હોય જેમનું વર્ચસ્વ જોવા મળતું હોય કે પછી એવા ઉમેદવાર કે જેમણે ખરેખર જનસંપર્ક કરીને જનતાની વચ્ચે જઈને જગ્યા બનાવી હોય એવા ઉમેદવારોના કારણે પણ અમુક બેઠકો આ વખતે પાંચમા તબક્કામાં ખૂબ જ મહત્વની છે અને એ જ મહત્વની બેઠકોની આજે આપણે ચર્ચા કરીશું કે કેવા પ્રકારનું મતદાન પાંચમા તબક્કામાં જોવા મળી રહ્યું છે, કારણ કે અત્યાર સુધી જે મતદાન થયું છે, જે રીતે આપણે જોતા આવ્યા છે કે જે મતદાનની ટકાવારી છે આપણને ઘટતી જોવા મળે છે, ત્યારે પાંચમા તબક્કાના મતદાનમાં શું જોવા મળી રહ્યું છે અને તે જોતા પરિણામો પર તેની શું અસર પડી શકે છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા માટે મારી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષકો પ્રશાંત ગઢવીજી, હર્ષવર્ધન પાંડેજી. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. સૌથી પહેલા વાત કરીએ પ્રશાંતભાઈ, જ્યારે મતદાન પ્રક્રિયા આજે સવારથી જે પ્રકારની જોવા મળી રહી છે, પાંચમા તબક્કાના મતદાનમાં જે પ્રકારે મેં કહ્યું કે આજે 695 જે ઉમેદવારો છે તે ચૂંટણી મેદાનમાં છે અને એમાંની જે મહત્વની બેઠકો છે તેના પર તો ચર્ચા આપણે કરીશું, પરંતુ લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કાના મતદાનને કેવી રીતે જોઈ રહ્યા છો, આની ટકાવારીને કેવી રીતે જોઈ રહ્યા છો અને એની સાથે જે 4 તબક્કામાં મતદાન થયું છે તે જોતા અત્યારે શું લાગે છે, પાંચમા તબક્કાના મતદાનમાં ટકાવારી કેટલી વધી શકે છે?
ગણિતમાં અક્ષાંશ રેખાંશ એક્સ વાય એક્સિસ આપણે શીખેલા છીએ. એટલે 2009 સુધીની ચૂંટણી જે આપણે જોઈ એમાં લગભગ આમ સ્ટ્રેટ લાઈન બધી થતી હોય. 2014માં થોડોક સ્પાઇક આવે છે, 19માં એ સ્પાઇક ટોપ પીક પીક પકડે છે અને પછી સડન ધીરે ધીરે ફોલ ચાલુ થાય છે. એટલે 2014, 19 અને 24માં ઘટતી જતી વોટની ટકાવારી એ ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે આ છે ને સાઇન વેવ, જે મેથ્સનો સાઇન વેવ આપણે ભણેલા છે અને ધીરે ધીરે હવે સાઇનમાંથી પાછો કોસમાં જઈ રહ્યો છે. એટલે આ સાઇન ટુ કોસ એ જ્યારે પણ મેથ્સમાં પણ જ્યારે જતું હોય ને ત્યારે સમજવું કે થીટા ફેક્ટર ઇન્ફાઇનાઇટમાંથી બહાર નીકળી રહ્યો છે. એનો મતલબ એ થાય છે લોકો જીરો પસંદ કરી રહ્યા છે. એટલે એવું વિચારવા રહ્યું કે લોકોને ક્યાંક ને ક્યાંક રસ ઉડતો જાય છે આ ચૂંટણી પ્રક્રિયામાંથી. આવું કેમ થઈ રહ્યું છે? આ માનસિકતા, એના ઘણા બધા કારણો હોઈ શકે છે, પણ ચૂંટણી પ્રક્રિયાથી પબ્લિક એટલે જનતા, જનતા જનાર્દન, અને લોકશાહીની અંદર જનતા જ બધું જ્યારે ફાઇનલ કરતું હોય, એ જ્યારે મતદાનથી દૂર રહેતા હોય અથવા રહેવા માંગતા હોય, તો એ આવનારા સમયમાં લોકશાહી માટે, ચૂંટણી માટે, નેતાઓ માટે, રાજકીય પક્ષો માટે એક મોટી એલાર્મિંગ સિચ્યુએશન છે. આ કઈ આપે છે કે નેતાઓની પ્રજાની વચ્ચેની ગેરહાજરી, પ્રજા સાથેનો ઘરોબો, પ્રજા સાથેનું કમ્યુનિકેશનમાં કોઈક મોટો ગેપ છે. એની સાથે સાથે સરકારની જે કંઈ મનસા હોય, will, political will સારી નરસી, એ ક્યાંક લોકો એનાથી કાં તો સ્ટેટસ કો મોડ પર જવા માંગે છે કે એને જે કરવું એ કરો, અમારે મતદાન નથી કરવું. મતદાન નહીં કરવાના ઘણા બધા કારણો છે, એમાં આપણે નથી પડવું. પણ યસ, પહેલા 4 ચરણનું મતદાન ઓછા પર્સન્ટેજ લાસ્ટ યરની કમ્પેરમાં, એટલે આ વખતે, ગઈ વખતે શું હતું, એક વેવ પકડાયો પુલવામા એટેક પછીનો, એટલે બહુ બધા લોકો ક્લિયર થઈ ગયા. જે રીતે મતદાનની ટકાવારી વધી કે બોસ હવે તો અબકી બાર 300 કે પાર, એ વખતે 300 નો નારો હતો અને 303 લઈ આયા, 353 લઈ આયા. આ વખતે 400 પાર, 400 પારનો ઘણો બધો હેમરિંગ થયું છે, પણ એ વેવ હજી પકડાતો નથી. કારણ કે 400 પારનો વેવ હોય ને તો આ મતદાન 60% નહીં, 70, 75, 80% ટચ થવું જોઈએ. વધારે ટકાવારી, વધારે મતદાન, તો જ વધારે સીટો આવે, કારણ કે ઓલરેડી તમે પીક ઉપર છો અને પીક ઉપરથી ડાઉનફોલ પર્સન્ટેજનો ચાલુ થઈ રહ્યો છે, એ સીટોનો પણ ચાલુ થશે આ જ રીતે. આમાં હું કોઈને ક્રિટિસાઇઝ, કોઈની ફેવરની વાત નથી, પણ ટકાવારીથી લોકો જે દૂર રહે છે એ 100% લોકોને સીટથી પણ દૂર રાખશે. મને લાગે.
જી ચોક્કસથી. અમે આપણા આમાં તો આપણે કોઈ પણ પક્ષની વાત નથી કરતા. ઓછી ટકાવારી એટલે જ ચોક્કસપણે ઓછું મતદાન, એટલે એ હવે ગમે તેની જે સીટ કપાઈ રહી હોય કે ગમે તેના માટેના જો વોટ હોય તે કપાઈ રહ્યા હોય, એ તો ઉમેદવારોને પરિણામ પછી ખ્યાલ આવી જ જવાનો છે। हर्षवर्धन जी, आपका क्या मानना है, जिस तरह से हम देख रहे हैं कि हर बार की वोटिंग प्रोसेस में हम ये देख रहे हैं कि कहीं ना कहीं जो परसेंटेज है कम होते हुए देखने मिल रहे हैं, आपका क्या मानना है इसको लेकर कि लोगों की दिलचस्पी कम है या लोगों ने कहीं ना कहीं यही सोच लिया है, जैसा कि काफी सारे लोग ये मानते हैं कि जब लोगों को लगता है कि हम कुछ भी वोट करें उससे कोई मतलब नहीं, बीजेपी ही आनी है, काफी लोग तो ये भी सोच के वोट करने नहीं जाते।
बिल्कुल, प्रशांत भाई ने जैसा कहा मैं उनकी बात से पूरी तरह से सहमत हूँ। देखिए, ये चुनाव पूरा सा डल डल है और 2014 की बात करें उसमें जो है महंगाई का एक बहुत बड़ा मुद्दा था। 19 में आपका पुलवामा और बालाकोट की स्ट्राइक होगी तो उससे एक तरह से अप्रत्याशित रूप से जो है बढ़त मिली। हर संसदीय कंस्टिट्यूएंसी में देख रहे थे लोग खुलकर आ रहे थे, लंबी लंबी लाइनें लग रही थी और अपना वोट दे रहे थे, लेकिन वो कहीं ना कहीं दिलचस्पी जो है इस चुनाव में देखने को नहीं मिल रही है। हालांकि बीजेपी ने बहुत कोशिश की कि राम मंदिर को लेकर एक बहुत बड़ा मुद्दा बनाए, लेकिन वो मुद्दा बन नहीं पाया, ठंडे बस्ते में चला गया। और कहीं ना कहीं एक ये 400 पार अब की बार, जैसा प्रशांत भाई कह रहे हैं, एक वो बना दिया गया इनके द्वारा कि नैरेटिव सेट कर दिया गया कि अब की बार 400 पार है, तो बस लोग जो है निकल नहीं रहे हैं। कहीं ना कहीं ये दिलचस्पी जो है मतदाता की कहीं ना कहीं सवाल उठाती है और हमारे लोकतंत्र के लिए भी जो है अच्छा संकेत।
नहीं है। आज पीनल जी जिन सीटों पर मतदान आपका चल रहा है वो 49 के आसपास की सीटें हैं लोकसभा चुनाव में, और इसमें एक तरह से 2019 के ट्रेंड को देखें तो बीजेपी बहुत बढ़त की स्थिति में है। तकरीबन 32 सीटों के आसपास जो है बीजेपी ने अपनी सीटें यहाँ पर जो है जीती हैं। लेकिन इस बार जो है जो 49 की सीटें हैं इन पर जो है कास्ट फैक्टर जो है वो बहुत ज्यादा दिलचस्प है। और उत्तर प्रदेश की अगर हम बात करें पीनल जी, तो आज जो चुनाव होने जा रहा है उसमें बीजेपी को कहीं ना कहीं माइलेज है। ये पूरा इलाका जो है बुंदेलखंड का है और आपका अवध का है। बुंदेलखंड की अगर हम बात करें तो बुंदेलखंड में कास्ट फैक्टर जो है बहुत ज्यादा मजबूत रहा है। ओबीसी के साथ जो है एससी फैक्टर जो है बहुत ज्यादा हावी है। 60% तकरीबन सीटें ऐसी हैं जहां पर आज वोट डल रहा है यूपी में, जो इन कास्ट फैक्टर पे जो है वोट इन पर जो है निर्भर है। और दूसरी बात अगर हम बात करें जो ऊंची जातियां हैं उनकी संख्या जो है पोल के परसेंट के हिसाब से भी देखें और जो आंकड़े हैं डेमोग्राफिक उसके आधार पर भी देखें तो वो भी जो है बहुत कुछ खास नहीं है। लेकिन कहीं ना कहीं यहाँ पर जो है बीजेपी को माइलेज है। और एक दौर ऐसा था आपका यूपी में जहां पर समाजवादी पार्टी ने इस पूरी लेगेसी को जो है आगे बढ़ाने की कोशिश की, बुंदेलखंड के पूरे इलाके को देखें, फिर आपका बीएसपी जो है वहां पर एक बहुत मजबूत ताकत के तौर पर उभरी। लेकिन जब से 2014 में देश की राजनीति में नरेंद्र मोदी का उभार होता है और उसके बाद से योगी आदित्यनाथ जिस तरह से दो बार लगातार टर्म वहां पर हासिल किए हैं यूपी के अंदर, उसके बाद से यहाँ का पूरा परिदृश्य बदल गया और बीजेपी एक बड़ी ताकत के तौर पर जो है यहाँ पर उभरी है।
જી
लेकिन मैं फिर ये कह रहा हूँ कि यहाँ पर स्थानीय फैक्टर हावी हो गए बुंदेलखंड के अंदर, तो बीजेपी को थोड़ा बहुत परेशानी भी झेलने को मजबूर होना पड़ सकता है। दूसरी बात, आज जो यहाँ पर यूपी के अंदर हो रहा है यह पूरा अवध का इलाका है। आप देख लीजिए, बांदा हो गया, फैजाबाद हो गया आपका, इसके अलावा ये जालौन है, झांसी है, ये पूरा इलाका अवध का है। और यहाँ पर भी जो है ऊंचे स्तर पे जो सवर्ण मतदाता है उनकी तादाद कम है, ये भी कास्ट फैक्टर है। लेकिन कहीं ना कहीं राम मंदिर वाला फैक्टर जो है यहाँ पर बहुत ज्यादा प्रभावी मेरे हिसाब से जो है हो सकता है।
જી
मतलब वो मुद्दा तो उतना बहुत बड़ा नहीं, उतना बड़ा जी।
लेकिन जब यूपी की बात हो ना हर्षवर्धन, तो यहाँ पर सबसे ज्यादा ये फैक्टर असर कर सकता है और योगी आदित्यनाथ जी का भी जो प्रभाव है वहां पर जो देखने मिलता है उसकी भी काफी इम्पैक्ट यूपी में खास देखने मिलेगी।
देखिए, आज जहां पर ये यूपी के अंदर मतदान है, यूपी की जो 14 सीटों पे मतदान हो रहा है, वहां पर आप देखें हमीरपुर हो गया, जालौन हो गया, जहां ये पूरा जितना इलाका है पूरा अवध वाली जो बेल्ट है, यहाँ पर राम मंदिर तो बना है। अब बीजेपी ने भुनाने की तो बहुत कोशिश की राम मंदिर को, लेकिन ये मुद्दा बन नहीं पा रहा है। लेकिन कहीं ना कहीं ये अवध का पूरा एरिया जो है ये राम मंदिर के इलाके को टच करता है कहीं ना कहीं, तो कहीं ना कहीं ये थोड़ा बहुत फैक्टर जो है वो प्रभावित हो सकता है।
જી
और बीजेपी अवध में जो है मजबूत रही है, योगी के आने के बाद से जो है वो बहुत मजबूत रही है। हालांकि यहाँ पर हम देखें तो कहीं ना कहीं एक कास्ट वाला फैक्टर भी है, हालांकि ऊंची जातियां जो है वो कम है, लेकिन कहीं ना कहीं बीजेपी को ये एक तरह से एडवांटेज तो है इस पूरे इलाके के अंदर, ये कह सकता हूं मैं। जी।
જી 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 બિલકુલ બિલકુલ. પ્રશાંતભાઈ, હવે આપણે વાત કરીએ જે તમામ બેઠકો કે જે ખૂબ જ મહત્વની બેઠકો છે. શરૂઆત કરીશું મહારાષ્ટ્રથી.
મહારાષ્ટ્રમાં જે માહોલ જોવા મળે છે, જેમાં પણ ખાસ કરીને મુંબઈમાં આજે સવારથી આપણે જોઈ રહ્યા છે કે સેલિબ્રિટીઝ છે તેઓ બહાર નીકળી રહ્યા છે, આજે વોટિંગ કરી રહ્યા છે, કોઈની તેમના પર નજર આપણને જોવા મળી રહી છે. અને મહારાષ્ટ્રની હોય ત્યારે આપણે ત્યાં બે જૂથોને હંમેશા જોતા હોઈએ છીએ. ઉદ્ધવ જૂથ આપણને અલગ જોવા મળે, શિંદેનું જૂથ આપણને અલગ જોવા મળે. તો મહારાષ્ટ્રમાં જે માહોલ અત્યારે આપણને જોવા મળી રહ્યો છે, શું કહેશો તેની માટે? અને એમાં પણ ખાસ કરીને મહારાષ્ટ્રની વાત કરીએ, મુંબઈની વાત કરીએ, ત્યારે મુંબઈ ઉત્તરની બેઠક અને ભાજપના મહત્વના નેતા પિયુષ ગોયલ અને તેમની સામે ભૂષણ પાટીલ કોંગ્રેસના, કેવી રીતે જોઈ રહ્યા છો ત્યાં માહોલ અને સાથે જ આ બંનેની ટક્કરને?
મુંબઈની જે 2-3 સીટો છે ને સેલિબ્રિટી પ્રભાવિત સીટો છે અને ત્યાંથી સેલિબ્રિટી બહુ, બહુ લડ્યા છે. ક્યાંક ગોવિંદા, ક્યાંક ઉર્મિલા માતોંડકર અને પિયુષ ગોયલ. અત્યારે આ વખતે ક્યાંકથી જઈને પિયુષ ગોયલ ક્યારેક આ બાજુથી, ક્યારેક આ બાજુથી લડે. હવે મુંબઈમાં આ વખતે મહારાષ્ટ્રમાં છે ને જનતા એટલા માટે કન્ફ્યુઝ છે કે જે 2019માં એકબીજા સામ સામે લડ્યા એ અત્યારે એક જ ગ્રુપમાં છે, એમાંથી કોઈ એકને ટિકિટ મળી છે. એટલે માનો કે ઉદ્ધવ, આ બાજુની વાત કરીએ બીજેપીની, તો શિંદે ગ્રુપ અને અજીત પવાર ગ્રુપ. હવે બંને એનસીપી ને શિવસેના એકબીજાના કટ્ટર દુશ્મન કહેવાય, જે અત્યારે એકબીજા માટે ક્યાંક કેમ્પેનિંગ કરવા જવા નીકળ્યા છે. એટલે અને પ્લસ હવે ભવિષ્ય શું નથી ને આ વખતે કંઈક લોચો વાગ્યો અને પછી તરત જ મહારાષ્ટ્રની વિધાનસભાનું ઇલેક્શન આવે છે, તો એમાં પણ શું ફાટફૂટ થશે? આ મહારાષ્ટ્રનું આ ઇલેક્શન કોઈ જ લોકસભા, કેન્દ્ર સરકાર કે એની ઉપર છે જ નહીં, દરેક વ્યક્તિના રાજકીય ભવિષ્ય ઉપર છે. મહારાષ્ટ્ર સ્થાનિકના રાજકીય ભવિષ્ય, કારણ કે બધાનું ભવિષ્ય ત્યાં જોખમાવા માંડ્યું છે. એ પછી ભાજપ હોય, ક્યાંક એનસીપી હોય, ક્યાંક શિંદે ગ્રુપ હોય, ક્યાંક ઉદ્ધવ ગ્રુપ હોય, ક્યાંક કોંગ્રેસ હોય, કારણ કે બધા અલગ અલગ ભેગા થઈ ગયા છે કે હવે આવનારી વિધાનસભા કોણ ક્યાંથી લડશે, કોને શું મળશે, એ બહુ કન્ફ્યુઝિંગ છે. એટલે વોટર પણ કન્ફ્યુઝ કે અમારે કઈ સાચી શિવસેના, અમે તો બાલા સાહેબના અનુયાયી હતા, હવે બાલા સાહેબનો સિમ્બોલ આ બાજુ છે. એ જ રીતે અજીત પવાર, શરદ પવાર તો ભરોસા પાત્ર છે જ નહીં, એ ક્યારે કોના થશે ખબર નથી. કાલ કોંગ્રેસની સરકાર આવશે તો બંને કાકો ભત્રીજો કોંગ્રેસમાં હશે, કાલે જો લાલુ યાદવની સરકાર બને તો લાલુ યાદવ જોડે પણ જવા છે. એટલે એ બે ઉપર હું આ ચર્ચા જ નથી કરવા માંગતો. પણ શિવસેના કે જેના કટ્ટર સૈનિકો કહેવાય, જે હિન્દુત્વ માટે મરી મીટ્યા છે, જેમણે બાલા સાહેબ ઠાકરેને લઈ અને એક સમયમાં હિન્દુત્વ અને ભાજપને સપોર્ટ કર્યો છે, જે ક્યાંક અત્યારે કઈ બાજુ છે ખબર નથી. એટલે ત્યાંની જનતા બહુ કન્ફ્યુઝન. એટલા માટે તમે જુઓ તો ત્રણેય ફેસમાં મહારાષ્ટ્રનો પર્સન્ટેજ રેશિયો બહુ, કારણ કે લોકો છે ને જાણી જોઈને સાયલેન્ટ રહ્યા છે કે આપણે મતદાન કરવા જઈએ અને આપણે ઓળખાઈ જઈએ કે ભાઈ મેં ઉદ્ધવ ગ્રુપ કર્યો કે મેં શિંદે ગ્રુપને કર્યો, એ એમાં બહાર નથી આવવું. એના કરતા અત્યારે નરોવા કુંજરોવા, કોઈ એક્શનમાં આવવું નહીં, કોઈની સામે પડવું નહીં, એટલે આપણે વોટિંગ કરવું નહીં. આ માહોલ આખા મહારાષ્ટ્રમાં છે. જે ખરેખર જાણે છે વોટિંગને, રાજકારણને જાણે છે, એ લોકો રાજકારણથી દૂર રહ્યા છે. આ વખતે કેમ્પેનિંગમાં તમને એવા બહુ એટ્રેક્શન જોવા નહીં મળે. નહીંતર મહારાષ્ટ્ર તો બહુ મોટું હબ કહેવાય, એ કમર્શિયલ હબ છે, એ આપણું કેપિટલ છે, સેલિબ્રિટી હબ છે, બોલિવૂડ હબ છે. પણ દરેક વસ્તુથી જનતા અને ઇવન ઉમેદવારો પણ ક્યાંક ને ક્યાંક બહુ જ આછા આછા રહ્યા છે. તમે જો Piyush Goyal no doubt as a વ્યક્તિ બહુ જ સારા, એમના કામકાજ આજે રેલવે મંત્રાલય તરીકે તમે જુઓ તો એમના Twitter account railway, Indian railway સર્વિસનું છે, એમાં તમે એક ટ્વીટ કરો ને એની બીજી મિનિટે તમને જવાબ મળે. એમાં તમે એક નંબર નાખો ને તરત તમને રેલવે ઓફિસથી ફોન આવી જાય કે તમને ક્યાં તકલીફ પડી છે. કામકાજ બહુ સારું છે. એમણે ઇવન કોમર્સ ઇન્ડસ્ટ્રીઝમાં પણ મિનિસ્ટ્રી તરીકે બહુ સારું કામ કર્યું છે અને એટલા માટે જ એમને આવી સેફ સીટ આપવામાં આવી છે કે જ્યાં ભાજપનો ગઢ હોય, જ્યાં ભાજપનું વર્ચસ્વ હોય, દેવેન્દ્ર ફડણવીસના જૂના કરેલા કામ બોલતા હોય. આના હિસાબે પિયુષ ગોયલે સેફ સીટ શોધી અને ત્યાંથી લડવાનો પ્રયત્ન કર્યો છે અને ત્યાં નો ડાઉટ એમને કોઈ રિસ્ક નથી. અને સામે છેડે કોંગ્રેસના એવા વજનદાર નેતા નથી. આજે મહારાષ્ટ્રમાં કોંગ્રેસ બિલકુલ ભૂસાઈ ગઈ હતી. જો ગઈ વખતે મહાવિકાસ અઘાડીની સરકાર ના બની હોત તો કદાચ કોંગ્રેસ ઓલમોસ્ટ તીતર ફીતર થઈ ગઈ હોત. તમે જો અશોક ચૌહાણ પૂર્વ મુખ્યમંત્રી કોંગ્રેસ એ ભાજપમાં જોડાઈ ગયા, એમ આ આખું વાતાવરણ ત્યાં એટલું ડહોળાઈ ગયું છે રાજકીય રીતે. પિયુષ ગોયલને પોલિટિકલી કોઈ અત્યારે તકલીફ પડે એવી નથી આ ચૂંટણીની દ્રષ્ટિએ, પણ મહારાષ્ટ્રની જનતા વોટિંગથી આ બે ત્રણ કારણથી દૂર રહેવા માંગે છે.
જી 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 બિલકુલ, ખૂબ સારું એવું વિશ્લેષણ અત્યારે મહારાષ્ટ્રનું આપણે કર્યું પ્રશાંતભાઈ. ચોક્કસપણે ત્યાં એવો જ માહોલ આપણને જોવા મળી રહ્યો છે અને જ્યારથી આ બે જૂથ આપણને અલગ અલગ થતા જોવા મળ્યા છે અને ત્યારથી ક્યાંક ને ક્યાંક મહારાષ્ટ્રમાં આ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે કે જ્યાં જનતા ખરેખર અસમંજસની સ્થિતિમાં હોવાના લીધે વોટિંગ કરવા માટે પણ ન જાય અને પિયુષ ગોયલ અને ભૂષણ પાટીલ જ્યારે સામસામે હોય ત્યારે ચોક્કસપણે પિયુષ ગોયલનો હાથ આપણને ઉપર જોવા મળે, ભાજપનું ત્યાં વર્ચસ્વ જોવા મળતું હોય છે. એટલા જ માટે કદાચ આપણે એવું પણ કહીએ કે પિયુષ ગોયલ માટે આ સીટની પસંદગી પણ કરવામાં આવી. હવે વાત કરીએ, यहाँ पर बात करते हैं हर्षवर्धन जी आपके साथ, अगर यूपी की बैठक की बात करूं मैं तो क्या कहेंगे, जैसा कि एक तरफ भाजपा के जो नेता हैं पीयूष गोयल की बात की अभी प्रशांत गढ़वी जी ने, वैसे ही भाजपा के नेता राजनाथ सिंह और सामने हैं रविदास मल्होत्रा जी सपा में से, तो लखनऊ बैठक के बारे में क्या मानना है आपका? लखनऊ बैठक के ये दोनों उम्मीदवारों के बारे में तो जानना चाहेंगे, लेकिन वहां की जनता के बारे में भी जानना चाहेंगे, क्या देखने मिल रहा है उनके मन में, कितना उत्साह देखने मिल रहा है?
देखिए, लखनऊ की जनता का मिजाज जो है पूरी तरह से अलग है और आप देखिए कि अटल वाजपेयी जब से प्रधानमंत्री बने उन्होंने दो सीटों से चुनाव लड़ा, एक तो आपका विदिशा और दूसरा आपका लखनऊ। बाद में जो है वो लखनऊ वगैरह से सांसद वगैरह निर्वाचित हो गए, उनकी खड़ाऊ लेके फिर लालजी टंडन आए, लालजी टंडन जो है वहां से सांसद वगैरह बन जाए, बाद में वो राज्यपाल वगैरह भी बने। तो कहीं ना कहीं यहाँ का मिजाज जो है बिल्कुल अलग है और राजनाथ सिंह जो है एक मजबूत कैंडिडेट भारतीय जनता पार्टी की तरफ से हैं। और यहाँ क्या पिछले बार का भी जो ट्रेंड देखें उसमें बीजेपी को अच्छा एक होल्ड देखने को मिलता है पूरी सीट पे। तो अभी भी कोई ऐसा कुछ खास लहर तो देखने को नहीं मिल रही है, लेकिन हाँ बीजेपी मजबूत नजर आ रही है लखनऊ के अंदर, ये कह सकते हैं आप। जी
जी जी जी जी बिल्कुल।
और चलते चलते पीना जी, मैं दो सीटों का और जिक्र करना चाहूंगा। यूपी की अगर आपने बात की, एक तो अमेठी का हो गया और दूसरा आपका रायबरेली का हो गया। अमेठी में हमने देखा होगा कि किस तरीके से राहुल गांधी वो छोड़ के, रण छोड़ के आपका रायबरेली वगैरह से जो है उन्होंने नॉमिनेशन वगैरह कर दिया। अब वहां पर क्या वो सीट निकाल पाएंगे, निकाल पाएंगे, एक बहुत बड़ा सवाल है। तो रायबरेली में भी जो है आज ही जो है मतदान वगैरह होना है और हो रहा है अभी इस समय। और अमेठी में भी क्या किशोरी लाल शर्मा जो है बचा पाएंगे अपनी लाज जो है स्मृति ईरानी के सामने, ये देखने वाली बात होगी। लेकिन कहीं ना कहीं रायबरेली में आप,
नहीं, ये अगर आप, हम जानते हैं कि कितने समय से वहां पर उनका वर्चस्व है, तो क्या आपको लगता है कि शर्मा का कोई चांस वहां पर देखने मिल सकता है?
हाँ, देखिए, किशोरी लाल शर्मा की अगर हम बात करें तो वो एक अच्छे मैनेजर हो सकते हैं, लेकिन अच्छे नेता तो कतई नहीं दिखाई देते हैं। वो यहाँ की जो लोकल जो स्थानीय जनता है उनसे भी अगर हम बात करें तो उनका ये कहना है ठीक है आप पार्टी में पर्दे के पीछे से चुनाव का मैनेजमेंट वगैरह जो है वो सब किया करते थे, लेकिन चुनाव क्या है, रणनीतियों के अलावा भी आपका जनता के बीच कितनी पैठ है इस पे भी जो है बहुत निर्भर करता है। और स्मृति ईरानी ने बहुत अच्छा ग्राउंड तैयार किया है। और केंद्र की योजनाओं का अगर हम देखें तो वहां पर बड़े पैमाने पर अमेठी के अंदर प्रभाव भी दिखाई देता है। अब बिजली वगैरह आ रही है, अच्छी सड़क बन रही है, तो कहीं ना कहीं अमेठी में मजबूत तो नजर आ रही है। लेकिन रायबरेली की अगर हम बात करें तो रायबरेली में पिछले बार 2014 में महंगाई एक बहुत बड़ा मुद्दा था, किस तरह से नरेंद्र मोदी एक तरह से कांग्रेस की सत्ता को पलटने में कामयाब हो पाए थे। 19 में आपका बालाकोट हो गया, जैसा कि प्रशांत जी कह रहे हैं, तो एक अलग तरह की वहां पर मुद्दे थे और अलग तरह की स्थितियां थी, तब भी जो है सोनिया गांधी जो है वहां पर जीत के आई हैं। तो कहीं ना कहीं कांग्रेस की एक परंपरागत सीट तो रही है। देखने वाली बात होगी कि बीजेपी यहाँ पर किस तरीके से अपनी बिसात को जो है वो मजबूत करती है, ये तो जनता 4 जून को ही बताएगी जब ईवीएम मशीनें खुलेंगी और उनके भाग्य का फैसला होगा।
जी, लेकिन अगर रायबरेली की बात आपने की ही है हर्षवर्धन जी, तो क्या कहना चाहेंगे दिनेश प्रताप सिंह जी के बारे में? क्योंकि राहुल गांधी के सामने जब बीजेपी ने दिनेश प्रताप सिंह जी को जो उतारा है तो वहां उनका कितना नाम है, कितना वर्चस्व देखने मिलता है? क्योंकि बात जब बीजेपी की हो और सामने जब राहुल गांधी हो तब वहां उस सीट पर क्या माहौल है?
देखिए, आप कह सकते हैं कि कांग्रेस का जो पुराना गढ़ वो रहा है, लेकिन बीजेपी के प्रत्याशी को भी आप कम आंकने की जो है वो भूल नहीं करें, क्योंकि आप ये देखिए अब 14 के बाद से जो है कई तरह के समीकरण जो है तमाम राजनीतिक पंडित जो है वो सब परेशान हो जाते हैं कि भाई जो सोचते हैं वो होता नहीं है। और बीजेपी जैसा कि आप जानते हैं पूरी कैडर बेस्ड पार्टी है और वो चुनाव कुछ सोच समझ के ही किसी प्रत्याशी को उतारती है। हालांकि आखिरी समय तक बीजेपी ने अपने पत्ते जो है खोले नहीं, लेकिन बीजेपी ने जो है यहाँ पर एक मजबूत प्रत्याशी को उभारा है। अब जनता में वो क्या मैसेज दे पाते हैं, कितना डिलीवर कर पाते हैं, ये देखने वाली बात होगी, लेकिन कहीं ना कहीं ये मजबूत है। और एक सीट का मैं और जिक्र करना चाहूंगा, केसरगंज जो है, केसरगंज ब्रिजभूषण शरण सिंह जो है उनका नाम जो है, उनके बेटे जो है वहां पर चुनाव लड़ रहे हैं, उसको लेकर भी वो बहुत ज्यादा जो है वो चर्चित है।
बिल्कुल।
और बाराबंकी में भी आज मतदान है। बाराबंकी में जो पीएल पुनिया जो थे उनके बेटे जो है वहां से ताल ठोक रहे हैं। ये कांग्रेस का एक तरह से मतलब गढ़ रहा है। पीएल पुनिया लंबे समय से मतलब सक्रिय भी रहे हैं कांग्रेस के अंदर, तो पिछले बार भी कांग्रेस कुछ अच्छा नहीं कर पाई थी, आज भी कांग्रेस को बहुत ज्यादा उम्मीद तो है नहीं, लेकिन बाराबंकी में शायद वो अच्छा कर जाए, ऐसा मेरा मानना है। जी
जी जी, केशरगंज बैठक पर समाजवादी पार्टी से राम भगत मिश्रा को भी उतारा गया, तो वो भी एक फैक्टर है वहां पर सामने एक जंग देखने मिल सकती।
बिल्कुल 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 आप कह सकते हैं। और कहीं ना कहीं ये मानना पड़ेगा कि अखिलेश जिस तरीके से मेहनत कर रहे हैं, और मैं बार बार ये कह रहा हूं कि अगर स्थानीय फैक्टर हावी हो गए उत्तर प्रदेश की राजनीति के अंदर, तो ये फिर राम मंदिर वाला फैक्टर है या और सारे मोदी जी की गारंटी वाला फैक्टर है या योगी जी की गारंटी, ये भी नहीं चल सकता, क्योंकि अखिलेश जो है एक बड़ी ताकत के तौर पर तो उभर रहे हैं और उनके कार्यकर्ताओं ने जीतोड़ मेहनत की है। और कहीं ना कहीं अखिलेश अगर सीटें अच्छी कर जाते हैं, अच्छा परफॉर्म करते हैं, तो कहीं ना कहीं इसका सीधा फायदा जो है इंडिया गठबंधन को होगा। और कहीं ना कहीं क्षेत्रीय दल जो है अच्छा कर रहे हैं इस चुनाव में स्थानीय फैक्टरों के बलबूते पे। जी।
જી જી પ્રશાંતભાઈ, હવે આ તો વાત કરી ઉત્તર પ્રદેશની અમુક બેઠકોની, જ્યારે વાત બિહારની આવે, હવે બિહારની પણ આજે 5 બેઠકો પર મતદાન છે. પ્રશાંતભાઈ, શું કહેશો? ઓવરઓલ બિહારમાં આપણે જાણીએ છીએ કે નીતિશ કુમાર એ હંમેશા એક ફેક્ટર હોય છે કે જેના વિશે એક ચર્ચાસ્પદ ફેક્ટર હોય, અને એમાં પણ બેઠકની વાત કરીએ આપણે, હાજીપુર બેઠક કે જ્યાં ચિરાગ પાસવાન કે જે એવું કહી શકાય કે એ એવો ચહેરો કે જે ચહેરો પણ હંમેશા ચર્ચાનો વિષય રહે છે, અને લોકશક્તિ પાર્ટીના ચિરાગ પાસવાનની સામે છે શિવચંદ્રન રામ આરજેડી. શું કહેશો આ બેઠક માટેના, ખાસ કરીને ચિરાગ પાસવાન જેઓ ચૂંટણીના મેદાનમાં એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે?
ભારતની રાજનીતિના બે એવા ચહેરા કે જેની સરકાર એમાં અમે, એમાંનો એક બીજો ચહેરો એટલે રામવિલાસ પાસવાન, જેવી રીતે શરદ પવાર ચહેરો હતા કે જેની સરકારમાં કોઈ મંત્રી હોય અને એમના જે સીધે સીધા વારસદાર એટલે ચિરાગ પાસવાન. હવે ચાચા ભતીજાની ખૂબ લડાઈ હાજીપુર માટે થઈ અને ત્યાર પછી હાજીપુર ગઠબંધનમાં એમને મળી અને તમે જુઓ તો ચિરાગ પાસવાને ક્યાંક ને ક્યાંક મોદીજી સાથે જે ઘરો બહુ વધાર્યો. હવે નીતિશ કુમારના ઇન્ડિયા ગઠબંધનમાં આવવા અને જવાનો જે સમય છે એમાં ક્યાંક નારાજગી સ્થાનિક જનતાની બહુ વધી ગઈ છે. અને જેમ વાત કરીને અખિલેશ યાદવ તો ઠીક છે, હું છે ને દરેક જગ્યાએ કહું છું કે આખા હિન્દુસ્તાનમાં વારસાઈ રાજકારણમાં સૌથી સ્માર્ટ અને એકદમ હોશિયાર ચહેરો જો હોય તો નન અધર દેન તેજસ્વી યાદવ. એ બહુ જ મોટો ઉભરતો ચહેરો છે, ભવિષ્યમાં કંઈક એનું કદ અનબિલીવેબલ હોઈ શકે છે અને એટલું સ્માર્ટલી રમ્યા છે. એટલે તેજસ્વી યાદવે આખા બિહાર ઉપર બહુ મોટો એક જાદુ છવાઈ દીધો છે. નોકરીની વાત હોય એટલે બેરોજગારીની વાત હોય, ક્યાંક વિકાસની વાત હોય, ક્યાંક નીતિશ કુમારે આટલું બધું કર્યું, એમની જોડે દગો કર્યો, પણ એમણે ક્યાંય વાણી વિલાસ નથી કર્યો. નહીંતર યુપી બિહાર તો વાણી વિલાસ માટે બહુ જ પ્રખ્યાત છે, તેમ છતાં બહુ જ એમણે પોલાઇટલી નીતિશ કુમારને ગમે ત્યારે આ છે એની ગેરંટી, મોદી કી ગેરંટી તો નીતિશ કી ગેરંટીની વાત કરી એમણે. એમ ચિરાગ પાસવાન નો ડાઉટ ગઈ વખતે 6 માંથી 6 સીટ એમની પાસે, 5માંથી 5 સીટે જીત્યા હતા.
હાજીપુરની પરંપરાગત સીટ છે, એમને ક્યાંય તકલીફ નો ડાઉટ ન પડે, પણ ક્યાંક ને ક્યાંક આખા બિહારમાં એનડીએ લોસમાં જઈ રહ્યું છે only because of Nitish Kumar, કે એ જે 16 સીટો પર લડવાના છે એમાંથી કેટલી આ વખતે ગ્રેબ કરી શકે છે, કારણ કે સામે આ તેજસ્વીનો બહુ મોટો પ્રભાવ પડી રહ્યો છે. અને બહુ ગમે ત્યારે હવે નવી ચૂંટણી જ્યારે બી આવશે, 1.5 વર્ષ બાકી છે, 1 વર્ષ, તો આવનારી ચૂંટણીની તૈયારીઓ અત્યારથી બિહારમાં ચાલુ થઈ ગઈ છે. અને જે રીતે પ્રશાંત કિશોર આખા બિહારમાં ફરી રહ્યો છે, એ કોઈના માટે કશું સાચું બોલતા નથી, એ પોતાનું કંઈક પ્લેટફોર્મ તૈયાર કરી રહ્યા છે. એટલે તેજસ્વીને પણ ગાળો દે છે, એ નીતિશ કુમારને પણ દે છે, લાલુ યાદવને પણ દે છે, એ એમનું કંઈક ગ્રાઉન્ડ તૈયાર કરી રહ્યા છે. આ બધાની વચ્ચે એક હમ પાર્ટી પાછી, જે ઓલરેડી ઝઘડીને ક્યાંય સીટ ના મળી, એટલે જીતનરામ માંઝીવાળી પાર્ટી. તો આ બધું જોતા ક્યાંક ને ક્યાંક જો ચિરાગ પાસવાન એ બી એક ઉભરતા સિતારા છે, એ આવનારી વિધાનસભામાં મોટો રોલ ક્રિએટ કરશે. અને એમાં પણ હમણાં તાજેતરમાં સુશીલ મોદીનું નિધન, તો ક્યાંક બધી સિમ્પથી ભેગી થતી હોય તો ચિરાગ પાસવાનને અગેન જેમ પિયુષ ગોયલ સેફ સીટ છે, એમાં પાસવાન એની સેફ સીટ છે, એની પરંપરાગત સીટ છે. એમના ફાધરે બહુ જ કામ કર્યું છે ત્યાં. રામવિલાસ પાસવાન એક મસીહા કહેવાય, ગરીબોના મસીહા કહેવાય, બિહારના ખેડૂતોના મસીહા કહેવાય, ત્યાંની જનતાની વચ્ચે જઈને બેસનારા, એમને આપણે ખુરશીમાં બેઠેલા પણ જોયેલા છે, નીચે દુકાનમાં બેઠેલા પણ જોયેલા છે. એટલે સીટ તકલીફ નથી, પણ ઓવરઓલ વાતાવરણ ક્યાંક એનડીએ ફેવરમાં નથી એવું અમને 100% અત્યારે એ લોકો એવું કહે છે કે 40માંથી 40 સીટ અમે જીતીશું, પણ મને એવો વહેમ છે કે ગઈ વખત જે 39 જીત્યા હતા ને એમાં આંકડો ઓછો થઈ રહ્યો છે, 39માં વધે એવી પરિસ્થિતિ આ વખતે બિહાર નથી.
જી, પ્રશાંત, બિહારની વધુ એક બેઠક સારણ બેઠક માટે શું કહેશો? રાજીવ પ્રતાપ રૂડી, રોહિણી આચાર્ય સામસામે જંગ જોવા મળશે.
કાંટે કી ટક્કર છે, કારણ કે રાજીવ પ્રતાપ રૂડી જો વાજપેયી સરકારમાં પણ મંત્રી હતા, એનડીએ ના પહેલું એનડીએ ગઠબંધન બન્યું એના મંત્રી હતા, ઉંમરલાયક છે, સારી વ્યક્તિ છે, ગ્રાઉન્ડ સ્તરના વ્યક્તિ છે. પણ મૂળ વસ્તુ શું થઈ છે છેલ્લા 10 વર્ષમાં કે આખો દેશ વ્યક્તિ વિશેષ રાજકારણમાં આવ્યો છે, એટલે માત્ર મોદી સાહેબનો ચહેરો, પછી નેતાઓ, મંત્રીઓ કે સંસદ સભ્યો એમના વિસ્તારમાં જાય કે ના જાય, લોકો મોદીને જોઈને વોટ આપે છે. હવે આ 10 વર્ષમાં ઘણા લોકોને ઘણી તકલીફો પડી, તો ક્યાંક સ્થાનિક સંસદ સભ્યો પાસે ગયા હોય ત્યારે સંસદ સભ્યો એમને મળ્યા ના હોય, વાત ન કરી શક્યા હોય, ફોન ના ઉપાડ્યો હોય, રિવર્ટ ના કર્યો હોય, મેસેજ ના આપ્યા હોય. તો આ પરિસ્થિતિમાં લોકોની નારાજગી બહુ છે, લોકોના ચહેરા પ્રત્યેની નારાજગી વધી ગઈ છે કે અમારો સ્થાનિક સંસદ સભ્ય અમે કોઈ દિવસ જોયો નથી, અમારો સ્થાનિક સંસદ સભ્ય અમારા માટે, જેમાં વિકાસની વાત આપણે કરી તો અત્યારે અમેઠી કદાચ 2019માં સ્મૃતિ ઈરાની હીરો હતા ત્યાંના, પણ આ વખતે પાછી એટલી જ બધી નારાજગી વધી ગઈ છે, કારણ કે 5 વર્ષમાં અમેઠી કેટલી વાર ગયા, એ ગયા છે કે નથી ગયા, ત્યાંની અમેઠીની જનતા દિલ્હી ગઈ એમને અપ્રોચ કરવા માટે, તો સ્મૃતિ ઈરાનીએ કેટલો એમને રિસ્પોન્સ આપ્યો છે. આ બધું ફેક્ટર આ છેલ્લા 10 વર્ષમાં બહુ જોવા મળ્યું છે. પહેલા કેવું હતું, યુપીએની સરકારમાં ભલે ભ્રષ્ટાચાર હતો, હું કહું છું કામ થતા હતા કે નહોતા થતા, પણ સ્થાનિક જનતા જયારે દિલ્હી જાય તો એમને જે વેલકમિંગ મળતું હતું એ એનડીએમાં વેલકમિંગ લોકોને મળતું નથી, એ કાર્યકરોને પણ મળતું નથી. તમે પણ આજે ભાજપના કાર્યકર હોય તો દિલ્હી તમારા સંસદ સભ્યને ફોન કરો તો એ તમને મળશે બી નહીં દિલ્હીમાં. તો એ ગેપ વધી ગયો છે, કમ્યુનિકેશન ગેપ, એક ઇમોશનલ ગેપ, આ ગેપ વધી ગયો છે. તો રાજીવ પ્રતાપ રૂડીના કેસમાં પણ આ ગેપ બહુ મોટો છે. તમે જો, ઘણા મંત્રીઓ આ વખતે બીતા બીતા લડી રહ્યા છે. ઘણાને કેમ, ઘણા મંત્રીઓને જયારે વિધાનસભા લડવાનું કીધું એમપી રાજસ્થાન વખતે, તો એ લોકો હક્કા બક્કા કેમ ગયા હતા?
જી
કારણ કે એમને ખબર હતી કે અમે જનતાની વચ્ચે ગયા નથી તો જનતા અમને વિધાનસભા નહીં જીતાડે. લોકસભા તો અમે મોદીના નામે જીતી જઈશું, પણ વિધાનસભા જીતવાની આવશે તો એ તકલીફ છે.
જી જી
એ જ સેમ કિસ્સો રાજીવ પ્રતાપ રૂડી, કારણ કે બિહારનું આટલું મોટું સમીકરણ જયારે ફર્યું, નીતિશ કુમાર આ તે, એમાં ક્યાં એમનો રોલ નહોતો, ક્યાંય એ ઇન્વોલ્વ નહોતા, ક્યાંય બીજી કોઈ રીતે એમણે રોલ પ્લે કર્યો નથી. એટલે એમને પણ એ જ બીક છે કે હું જનતાની વચ્ચે શું જઈને વાત કરી છે એમ. નો ડાઉટ મોદીની બિહારમાં કદાચ આયુષ્માન કાર્ડે કામ કર્યું છે, પણ બેરોજગારી દૂર નથી કરી. એ તો છેલ્લે નીતિશ અને તેજસ્વી યાદવની ગઠબંધનની સરકારે બેરોજગારીનું કામ કર્યું છે, એટલે દૂર કરવાનું કામ કર્યું છે. આ બધા બહુ બધા ફેક્ટર છે. સેફ સીટ.
ચોક્કસ આ બધા જ ફેક્ટર્સની અસર આપણને જોવા મળશે. સમય બહુ જ ઓછો છે, પણ હર્ષવર્ધનજી, अंत में झारखंड और उड़ीसा के बारे में क्या कहना चाहेंगे? वहां की भी आज 3 और उड़ीसा की भी 5 बैठकों पर आज मतदान है। थोड़ा समय हमारे पास।
झारखंड, उड़ीसा के साथ मैं बंगाल का भी जिक्र करूंगा। बंगाल में जो है ममता बनर्जी का जबरदस्त होल्ड है और जिस पूरे इलाके में आज ये मतदान चल रहा है वो आपका दक्षिण पूर्व बंगाल का है।
जी के साथ। जी
यहाँ पर बराबरी कांटे की टक्कर है और जो मतुआ समुदाय है उसको बीजेपी पिछले लोकसभा चुनाव में अपने पाले में लाने में सफल हुआ, उसने बहुत अच्छा किया। लेकिन जो विधानसभा के चुनाव होते हैं 2021 में, तो ये मतुआ समुदाय फिर से टीएमसी के साथ जाता दिखाई दिया। चुनौती है इस मतुआ समुदाय को अपने पाले में लाने की दोनों पार्टियों के साथ। और बात करें अगर आपकी, जो आपने बात की झारखंड की, वहां पर भी बहुत बड़ी चुनौती है क्योंकि हेमंत सोरेन की पत्नी जो है वो लड़ रही है वहां पे चुनाव, उपचुनाव वगैरह जो चल रहा है उस साथ में उपचुनाव भी हो रहा है गांडे वगैरह में, तो वहां पे एक बहुत बड़ी चुनौती है कि जेएमएम किस तरीके से जाएगा।
जी
और झारखंड में भी बीजेपी का के लिए बहुत ज्यादा संभावना नहीं है, लेकिन हजारीबाग को लेकर बहुत ज्यादा चिंताएं हैं बीजेपी की, क्योंकि जयंत सिन्हा को वहां पे टिकट नहीं दिया गया और उनके पिता जो हैं वो एक तरह से मोर्चा खोले हुए हैं और यहाँ पर इंडिया गठबंधन मजबूती के साथ जो है वो लड़ता दिखाई दे रहा है।
जी जी
उड़ीसा में आप देखें कि नवीन पटनायक बाबू जो है वो बहुत मजबूत हैं, बीजेपी लाख कोशिश कर ले वहां पर स्थानीय फैक्टरों पे भी, स्थानीय समीकरणों पर भी वो भारी नहीं दिखाई देती है। तो ये स्थिति ऐसा परिदृश्य पूरा बन रहा है।
जी बिल्कुल।
जी।
જી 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 બિલકુલ. તો અત્યારે જે પ્રકારે આપણે ચર્ચા કરી છે કે અમુક બેઠકો છે કે જે બેઠકો પર અત્યારે કયા ફેક્ટર્સ છે કે જે ખરેખર ચર્ચાનો વિષય બન્યા છે અને આ ફેક્ટર્સની પરિણામ પર શું અસર થશે એ તો આપણને પરિણામના દિવસે જ ખ્યાલ આવશે, પરંતુ અત્યારે આ તમામ બેઠકો પર આપણે ચર્ચા કરી, તેનું વિશ્લેષણ કર્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પ્રશાંતજી, હર્ષવર્ધનજી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો કરંટ ટોપિકમાં આજે પાંચમા તબક્કાના મતદાન પર ચર્ચા કરી છે અને પાંચમા તબક્કાના મતદાનની જે આ બેઠકો છે, એટલે કે 49 બેઠકો પર કઈ બેઠકો જે છે ખૂબ જ મહત્વની છે, તેમાં કયા ચહેરાઓ મેદાન પર છે, ક્યાં કાંટાની ટક્કર જોવા મળશે, કયા પરિબળો અસર કરશે તેના વિશે ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.